ઉત્તર ગુજરાતના સૌથી મોટા જિલ્લા બનાસકાંઠામાં રાજકીય ખળભળાટ ત્યારે મચી ગયો જ્યારે બ્રહ્મ સમાજના અગ્રણીઓની એક બેઠક યોજાઈ, જેમાં આરોપ લગાવાયો કે ડીસાના હાલના ધારાસભ્ય પ્રવીણ માળી નગરપાલિકાના વર્તમાન પ્રમુખ સંગીતાબેન દવેને પદ પરથી દૂર કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. આરોપ પ્રમાણે પ્રવીણ માળી સંગીતાબેન વિરુદ્ધ પાર્ટીમાં ખોટી રજૂઆતો કરી રહ્યા છે. બ્રહ્મ સમાજની બેઠકમાં દાવો કરાયો કે પ્રવીણ માળી અમારા સમાજની દીકરીનું રાજીનામું લેવા માટે પક્ષમાં ખોટી રીતે દબાણ કરી રહ્યા છે. સંગીતાબેને ખોટું કામ કર્યું નથી કે તેમની સામે ભ્રષ્ટાચારના કોઈ આરોપ નથી, તેમ છતાં પણ તેમના મળતિયાઓ માટે ધારાસભ્ય આવું કરી રહ્યા છે.
હમણાં વાવની ચૂંટણી હતી થોડા ટાઈમ પહેલાં જ, સૌથી વધારે મદદ કરી હોય તો જે પક્ષના ચૂંટણી લડતા હતા એ સમાજના હતા, એમના લોકો કરતાં પણ બ્રહ્મ સમાજે વધુ મદદ કરી છે ભાજપને. તો સમસ્ત બનાસકાંઠાના જિલ્લા પ્રમુખ તરીકે હું ભાજપ પક્ષને એટલી નમ્ર અપીલ કરું છું કે અમારી બ્રાહ્મણોની લાગણીને ઠેસ ન પહોંચે એ પક્ષ જરા વિચારે, નકા બ્રહ્મ સમાજ પણ આગળના સમયમાં કંઈક વિચારશે. એ ધારાસભ્યનો પર્સનલ કોઈ એમના કોઈ મળતિયાને સાચવવાની વાત હશે, બાકી તો મહિલાઓને આમ તો ભાજપમાં મહિલા માટે એક જ સ્થાન હાલ છે, બીજું કોઈ મોટું એવું સ્થાન બનાસકાંઠામાં છે પણ નહીં. જ્યારે બીજા વિરોધ પક્ષના જ્યારે મહિલા એક મોટા હોદ્દા ઉપર હોય ને બ્રાહ્મણોના દીકરી તરીકે નાના હોદ્દા ઉપર હોય ને હટાવી દેવા માંગે તો આ બહુ દુઃખની વાત છે. અગાઉની રણનીતિમાં જો બેનને હટાવવામાં આવશે તો અમે બ્રહ્મ સમાજ સમય સૂચકતા પ્રમાણે એક મોટું આંદોલન કરી અને આગળનો રસ્તો કંઈક વિચારીશું.
કોઈ પણ સરકાર, બીજેપી સરકારને કહેવામાં આવે છે કે વારે ઘડીએ બ્રહ્મ સમાજ માટે તમે વિરોધ પક્ષની અંદર મત આવો, અને અમારે દરેક પક્ષવાળા એમ કહી રહ્યા છે કે બ્રહ્મ સમાજ બીજેપીનો પક્ષ છે, તો હવે અમારે જવું ક્યાં? કોંગ્રેસવાળા એમ કે બીજેપીવાળા બ્રાહ્મણો છે, અપક્ષ ભાઈ આમ આદમીવાળા એમ કે, તો અમને તો ભાજપ સરકાર કૂવામાં ઉતારી અને રોઢું કાપવાની વાત કરી દીધી. પહેલાં બેસાડે છે અને પછી આગળથી અંદરો અંદર પગ ખેંચવા માટે કરી, અને આ બહુ અન્યાય થઈ રહ્યો છે. અને એક બેન છે, એક એક નારી શક્તિ માટે તો આખો આ સરકાર લડી રહી છે, અને છતાં આ એક નારીને હટાવવા માટે જે કરી રહ્યા છે એ અન્યાય થઈ રહ્યો છે. એના માટે કરી ભાજપ સરકારને કોઈ સારા પગલાં લે ને બ્રાહ્મણોની વોટ આપતા પણ આવડે છે, અને એમની ઓતડી ડૂબાય તો તો બધાને ખબર છે, રાજા મહારાજાના રજવાડા પણ નથી રહ્યા.
એમાં એમને કોઈને બનાવવાનો છે આ જગ્યા છોડીને, આમનું રાજીનામું લઈને બીજા કોઈને એમને કંઈક ગમે તે કારણોસર કોઈને પ્રમુખ એમનો માણસને બનાવવાનો છે. અને કેટલી નગરપાલિકાના બીજા પણ ઘણા પ્રશ્નો હોય છે, એટલે કંઈક કંઈક રાજીનામું માગ્યું છે એટલે કંઈક બીજું કારણ છે, એ બધા જાણે જ છે. અગાઉના જે અમારા ધારાસભ્ય ચૂંટાયેલા મફતભાઈ હોય કે ડીસાના શશિકાંતભાઈ હોય, એમને ક્યારે બીજા ટર્મમાં રિપીટ કરવામાં આવ્યા નથી. બ્રહ્મ સમાજ વર્ષોથી ભાજપની સાથે રહ્યો છે અને અમારી એક એક લાગણી છે કે એમણે કોઈપણ સંજોગોમાં આ ટર્મમાં પૂર્ણ કરે એ માટે અમારી લાગણીને ધ્યાનમાં રહી અને પાર્ટી વિચારવું જોઈએ.
બ્રહ્મ સમાજની બેઠકમાં ચર્ચાયેલા મુદ્દામાં એવો પણ આરોપ લગાવાયો કે પ્રવીણ માળીના કારણે જ ભાજપે બનાસકાંઠા લોકસભા બેઠક ગુમાવવી પડી. આ મુદ્દામાં પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાનો ઉલ્લેખ કર્યા વિના લખવામાં આવ્યું કે અગાઉ બ્રહ્મ સમાજના અમારા આગેવાન ધારાસભ્ય હતા, તેમને વાવમાં મૂક્યા તો ગેનીબેન ઠાકોરના ગામમાં પણ તેમણે લીડ અપાવી. જો કે આ મુદ્દે પ્રવીણ માળીના સમર્થક બ્રહ્મ સમાજના આગેવાનોએ પ્રતિક્રિયા આપતા તમામ દાવાઓને નકારી કાઢ્યા અને દાવો કર્યો કે ભાજપે બ્રાહ્મણ સમાજને ખૂબ આપ્યું છે, અન્યાયની કોઈ વાત નથી.
એમ જોવા જઈએ તો ડીસા નગરપાલિકાની અંદર છ કોર્પોરેટર બ્રહ્મ સમાજના છે. એની અંદર ઉપપ્રમુખ એ બી બ્રાહ્મણ સમાજના, ટીપી ચેરમેન એ બી બ્રાહ્મણ સમાજના, શાસક પક્ષના નેતા એ પણ બ્રાહ્મણ સમાજના છે. એટલે આ વાત ખોટી છે કે ભાઈ ધારાસભ્યને ભાજપ સંગઠન, ભાજપ ઓલા.